નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આઝાદ એજ્યુકેશનમાં. જો તમે મારી ચેનલમાં નવા છો અને મારો વિડીયો પહેલી વાર જોવો છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજ આપણે વાત કરવાની છે એસઆરપીએફ, જે પોલીસ કોન્સ્ટેબલની અંદર જે એસઆરપીની જગ્યા આવે છે તેના વિશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. એની પહેલા તમને વાત કરું કે આની પહેલા અગાઉ જે મેં હથિયારી અને બિન હથિયારીની જે ભરતી પ્રક્રિયા છે તેની નોકરી કઈ રીતના હોય છે તેના વિડીયો પણ મારી ચેનલમાં અગાઉ મૂકેલા જ છે. એની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જઈને જોઈ શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ કે એસઆરપીએફ, તો તેનું ફૂલ ફોર્મ છે સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ. એસઆરપીની છે તે ભરતી પ્રક્રિયા કઈ રીતના હોય છે, એનું પોસ્ટિંગ કઈ કઈ જગ્યાએ થાય છે, એની નોકરી ક્યાં ક્યાં કરવાની હોય છે, પગાર કેવો હોય છે, તેની રજા અને પ્રમોશન, આ આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છીએ. તો વિડીયોમાં આગળ બના રહીજો. પોલીસ સ્ટેશન ફાળવવામાં આવતું નથી, એટલે કે એસઆરપીની નોકરી જેને જે ઉમેદવારોને મળે છે તેને પોલીસ સ્ટેશનની અંદર નોકરી છે કરવાની હોતી નથી, તેમને રિઝર્વ ફોર્સ તરીકે કામ કરવાનું હોય છે. પછી વાત કરીએ કે સંવેદનશીલ વિસ્તાર, કે કોઈ પણ જગ્યાએ હુલ્લડો તોફાનો થાય છે તે જગ્યાએ સંવેદનશીલ વિસ્તારમાં પ્રોટેક્શન પૂરું પાડવાનું મેન કાર્ય છે એસઆરપી નું હોય છે. એસઆરપીએફ ની અંદર અલગ અલગ કંપની બને છે, તેના નામ પણ રાખવામાં આવે છે એ બી સી ડી ઈ, એવી રીતના અલગ અલગ કંપની હોય છે. એ અલગ અલગ કંપનીમાં અલગ અલગ સી ફોર્સ તરીકે એસઆરપી ના ઉમેદવારો છે એ પોતાની નોકરી કરતા હોય છે. કોઈ પણ જગ્યાએ પૂર આવે, સુનામી છે, વાવાઝોડું છે, ભૂકંપ છે, આ પણ કુદરતી કોઈ પણ આફત આવે તો તે જગ્યાએ છે પ્રોટેક્શન પૂરું પાડવાનું છે કાર્ય છે એ એસઆરપીએફ જવાનોનું હોય છે. પછી આપણે વાત કરીએ કે ઇલેક્શન ડ્યુટી, જે ઇલેક્શન થાય છે તે જગ્યાએ પણ પ્રોટેક્શન મતલબમાં જે ડ્યુટી હોય છે તેની અંદર એસઆરપી ના જવાન ડ્યુટી કરતા હોય છે. કોર્ટ ડ્યુટી, કોર્ટમાં પણ અલગ અલગ જગ્યાએ તેમને નોકરી કરવાની હોય છે. જેલ ગાર્ડ, અલગ અલગ જેલની અંદર પણ એસઆરપીએફ ના જવાનો છે એ નોકરી કરતા હોય છે. પછી કોમી તોફાનો, કોઈ પણ જગ્યાએ હુલ્લડ થાય, તોફાનો થાય તો કોમી તોફાનો થાય તો ત્યારે જે પ્રોટેક્શન પૂરું પાડવાનું કામ પણ એસઆરપી ના જવાનો કરતા હોય છે. તેમની કામગીરી એક જગ્યાએ હોતી નથી, એટલે કે ફિક્સ હોતી નથી, તેમને અલગ અલગ જગ્યાએ નોકરી કરવી પડે છે. કેમ કે ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લા, તો કોઈ પણ જિલ્લામાં નોકરી કરવી પડે છે. ઘણી વખત રાજ્યની બહાર પણ નોકરી કરવા જવું પડે છે, કેમ કે ગુજરાત મૂકીને અલગ અલગ બીજા જે રાજ્ય છે તે રાજ્યની અંદર જો જરૂરિયાત પ્રમાણે એસઆરપીએફ ના જવાનોને અલગ અલગ રાજ્યમાં પણ પોતાની નોકરી કરવા જવું પડે છે. પછી આપણે વાત કરવી તો કે એસઆરપીએફ ની અંદર જે અલગ અલગ ગ્રુપ આવે છે તેની અંદર સ્થાયી ગ્રુપ પણ આવે છે. સ્થાયી ગ્રુપ એટલે કે કોઈ પણ એક જ જગ્યાએ રહીને નોકરી કરવાની.
તો તેમાં વાત કરીએ અમદાવાદ મેટ્રો ગ્રુપ, તો અમદાવાદ જે મેટ્રો સ્ટેશન છે તે તેની જે જાળવણી કરવાનું, તેનું ત્યાં પણ કોઈ પણ કામગીરી હોય તો પછી એસઆરપીએફ નો જવાન છે એ સ્થાયી તરીકે ત્યાં પણ કાર્ય બજાવી શકે છે. તેવી જ રીતે કેવડિયા કોલોની ગ્રુપ, તેને પણ સુરક્ષા જાળવવાનું કાર્ય છે એસઆરપીએફ નો જવાન છે પોતાની સ્થાયી નોકરી પણ ત્યાં કરી શકે છે. પછી અલગ અલગ સ્કોડમાં તેમને નિમણૂક આપવામાં આવે છે, જેમ કે બોમ્બ સ્કોડ, જે કોઈ પણ જગ્યાએ બોમ્બ જ્યારે એવી માહિતી મળે તો એ બોમ્બ સ્કોડમાં જે પણ જે જવાનો જાય છે તેની સુરક્ષા માટે, તેમાં પણ એસઆરપીએફ નો જવાન છે એ પોતાની ડ્યુટી બજાવતો હોય છે. પછી આવે છે ડોગ સ્કોડ. તો ડોગ સ્કોડમાં જે કૂતરાઓની જે જાળવણી છે, તેમને ટ્રેનિંગ આપવાનું કામ પણ છે, તેમાં પણ એસઆરપીએફ નો જવાન છે પોતાની નોકરી કરતો હોય છે. ચેતક કમાન્ડો, ચેતક કમાન્ડો એટલે ઘોડા ઉપર રહીને જે પણ ઉમેદવાર છે એ કામ કરતા હોય છે. પછી જે આવે છે સીએમ સિક્યુરિટી. કોઈ પણ જગ્યાએ સીએમ આવવાનું, પીએમ પીએમ આવવાનું, કોઈ પણ જગ્યાએ સિક્યુરિટીનું કામ આવે તે જગ્યાએ પણ એસઆરપીએફ નો જવાન છે એ પોતાની નોકરી કરતા હોય છે. પછી આવે છે પર્સનલ સિક્યુરિટી ઓફિસર, પીએસઓ. તો કોઈ પણ હાઈકોર્ટનો જે મેજિસ્ટ્રેટ છે, કોઈ પણ મામલતદાર છે, તેની સિક્યુરિટીનું કામ પણ એસઆરપીએફ નો જવાન કરતો હોય છે. પછી છે વિધાનસભા ગૃહ. વિધાનસભા ગૃહની પણ સુરક્ષા કરવાનું કામ છે એસઆરપીએફ નો જવાન પોતાની નોકરી કરતો હોય છે. પછી આવે છે મંદિરની સુરક્ષા. કોઈ પણ જાહેર સ્થળ હોય, મંદિરની સુરક્ષામાં પણ જે લોકો પોતાની ડ્યુટી બજાવતા હોય છે તેમાં પણ એસઆરપીએફ ના જવાનો હોય છે. પછી આવે છે મોટા ઉદ્યોગો. મોટા સરકારી ઉદ્યોગો હોય છે તેને પણ સુરક્ષાનું કામ છે એ એસઆરપીએફ ના જવાન કરતા હોય છે. પછી છેલ્લે વાત રહી પગાર. પગાર તો ટ્રેનિંગ પહેલા અને ટ્રેનિંગ પછી, તો એસઆરપીએફમાં છે જે હથિયારી બિન હથિયારી જે કોન્સ્ટેબલ છે તેની કરતા સી એસઆરપીએફમાં પગાર છે એ સારો હોય છે, એ બધાને ખબર જ છે. પણ ટ્રેનિંગ પહેલા એટલે કે જે ટ્રેનિંગ દરમિયાન છે ને એ બધાનો પગાર સેમ જ હોય છે. હથિયારી, બિન હથિયારી, જેલ સિપાહી કે એસઆરપીએફ બધાનો પગાર છે એ ઓગણત્રીસ આઠસો અત્યારે હોય છે. પછી ટ્રેનિંગ પછી વાત કરીએ તો ટ્રેનિંગ પછી છે એસઆરપીએફ નો પગાર છે એ વધી જતો હોય છે, કારણ કે એમાં છે ટીએ અને ડીએ અને રજા પગાર રજા પગાર છે એ અલગ અલગ એલાઉન્સ એમને મળતા હોય છે. તો ટીએ ની વાત કરીએ તો કે કોઈ પણ જગ્યાએ હેડક્વાર્ટર છે, હેડક્વાર્ટરથી આઠ કિલોમીટર અથવા તો આઠ કિલોમીટરથી વધુ જો અંતર હોય તો ટી એટલે કે ટ્રાવેલિંગ એલાઉન્સ છે રોજનું બસો ને સિત્તેર. એ કઈ કઈ સિટીમાં? અમદાવાદ અને સુરત જેવી સિટીમાં બસો ને સિત્તેર રૂપિયા હોય છે. બાકી અન્ય સિટીમાં કંઈક એકસો ને એસી રૂપિયા જેવું ટીએ મળે છે ટ્રાવેલિંગ એલાઉન્સ. પછી જાહેર રજા, એક મહિનામાં છે ઓછામાં ઓછી છ જાહેર રજા આવતી હોય છે, ચાર શનિવાર ને કાંક બે રવિવાર જેવું એની કાંક રજા આવતી હોય છે. તો જાહેર રજાની અંદર પણ પર ડે સાતસો ને ઓગણપચાસ રૂપિયા તમને પર ડે મળતા હોય છે પર તમારી જાહેર રજા. એક જાહેર રજાની તમારી ડ્યુટી કરો એટલે સાતસો ને ઓગણપચાસ, એટલે કે ચાર પાંચ જાહેર રજા આવતી હોય તો એ તમારો પગાર છે એ ચાર પાંચ હજાર રૂપિયા, ચાર સાડી ચાર હજાર, પિસ્તાલીસો રૂપિયા જેવો વધી જાય છે. એટલે એસઆરપીએફમાં છે એ પગાર સારામાં સારો મળતો હોય છે. તો આવીને આવી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.